ડભોઈ તાલુકા વિસ્તારમાંથી પસાર થતી નર્મદા કેનાલ તેમાં મોટા મોટા જાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. નર્મદા કેનાલ વિભાગ તંત્ર દ્વારા કેનાલની મરામત અને જાડી ઝાંખરા દૂર થાય તેવી લોકોની માંગ છે. મળતી માહિતી અનુસાર ડભોઈ તાલુકાના કરનેટ, સિદ્ધપુર, ચનવાડા, વડજ વિસ્તારમાંથી મુખ્ય નર્મદા કેનાલ પસાર થાય છે. તેમાં મોટાભાગે ઠેર ઠેર જાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. આ જાડી ઝાંખરાને કારણે કેનાલમાં પાણીનો ફોર્સ ધીમી ગતિએ જઈ શકે છે અને વર્ષોથી કેનાલો સાફ નથી થઈ, ત્યારે નર્મદા કેનાલ વિભાગ દ્વારા તેની સાફ સફાઈ અને મરામત કરવામાં આવે તેવી લોકોની માંગ છે. ડભોઈ તાલુકામાં પસાર થતી નર્મદા નિગમની કેનાલ જેની અંદર ગંદો કચરો ન તથા ફસાવેલ ઘાસ ઊંઘી ગઈ છે. નર્મદા નિગમના અધિકારીઓ જ્યારે કેનાલ સાફ કરાવે છે ત્યારે માત્ર રોડ પરથી પસાર થતી નર્મદા કેનાલ જ સાફ કરાવતા હોય છે.
સાહેબ, અમારી એવી સમસ્યા છે કે અમારા ગામથી કુકડ સુધી, ખાંડ્યા કુવાથી કુકડ સુધીનો રસ્તો છે 2.5-3 કિલોમીટરનો. આ તેમાં એવું છે કે છોકરાઓ ભણવા જાય છે તે પણ રસ્તેથી પાછા નહીં આવે છે, પડી જાય, કાં તો સાયકલ બગડી જાય, કાં તો કોઈ આ બાઇકો લઈને જાય તેમના જમ્પર તૂટી જાય છે અને એક કોઈ બીમાર હોય ઇમરજન્સી તેમાં 108 પણ આવી નહીં શકતી. તો અમારી સમસ્યા આટલી તમે દૂર કરી દો સાહેબ, તો બહુ વિનંતી કહેવાય. અમને આટલું બનાવી આપો, બીજી અમારે કંઈ એ નથી.
કઈથી કઈનો રસ્તો ખરાબ છે અને
કુકરથી ખાંડિયા કુવા સાહેબ.
કેટલા મોટા મોટા ખાડા પડ્યા?
લગભગ 1.5થી 2 ફૂટના ખાડા છે. એમાં છોકરાઓ પણ ચાલીને જાય છે સાહેબ. શું કરે, સાયકલ તો જતી નથી તે આગળ, એટલે કરવાનું પાછા અમારે જાતે મૂકવા જવું પડે છે. બે છોકરાઓનું તો વાગ્યું છે સાહેબ, તો તે એમના દવાખાને હાલમાં તો ત્યાં આગળ જ છે દવાખાને.
અમારી શું માંગ છે?
બસ અમારી રોડની માંગ છે સાહેબ, આટલી રોડ બનાવી આપો તો બહુ જ સારું કહેવાય સાહેબ. બસ આટલી સમસ્યા છે સાહેબ અમારી. અને સાહેબ, બીજું એવું છે અમારું કારણ કે 10 વર્ષથી રોડ બન્યો તો તારનો બન્યો જ નથી અને કોઈ આગળ તપાસ કરવા આવતું નથી, કશું જ નહીં. અને પાછું તો એવું થાય છે અમારે કે આ જે છોકરાઓ જાય છે ને, તો 10 મિનિટનો રસ્તો હતો પહેલે, તેના બદલે અમારે કલાક નીકળી જાય છે. તો ત્યાં આગળ મોડું થાય છોકરાઓને, તો સાહેબો વળે છે ને ત્યાંથી કાઢી મૂકે છે સાહેબો છોકરાઓને કે તમે કેમ આટલા મોડા લેટ પડો છો એમ. હા, એટલે જે બને તે સાહેબ, મતલબમાં વહેલી તકે આ રસ્તો અમારો થઈ જવો જોઈએ.